જતું કરે એ જીતે, વાયડા થાય એનું જીવન દુઃખમાં વીતે. કરે મારા રામદેવની ભક્તિ તે આખા સંસારમાં જીતે અને તેનું આખું જીવન સારું વીતે. રાજસ્થાનની મરુભૂમિ પોખરણ 10 કિલોમીટર દૂર રણુજાના રાજા રામદેવ પીરનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં રામદેવ પીરની સમાધિ છે. રાજસ્થાન, સમગ્ર ભારત અને વિદેશોમાં પણ રામદેવ પીરને કૃષ્ણ રણછોડરાય, નકલંગજી કે કલ્કી અવતાર માનનાર અનેક ભક્તો છે. આજે પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો તેમના મંદિરોમાં દર્શનાર્થે યાત્રા પ્રવાસ કરે છે. રામદેવ પીરનું વ્રત નોરતા રાખે છે. નિજિયા ધર્મના સંસ્થાપક રામદેવ પીર તેમના શૌર્ય, પરાક્રમ તથા પરચાઓથી ભક્તોના હૃદયમાં નિવાસ કરે છે. બાબા શ્રી રામદેવજી મહારાજ તંવર રાજપૂત કુળના રાજા હતા કે જેઓને હિન્દુ લોકો ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માને છે. પ્રભુ શ્રી કૃષ્ણ જ બાબા રામદેવ પીર તરીકે આ પૃથ્વી પર અવતર્યા હતા. ઘણા તેમને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માને છે. રામદેવ પીરનો જન્મ આજથી આશરે 600 વર્ષ પહેલા રાજસ્થાનના બારમેર જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત 1409ની ભાદરવા સુદ બીજને દિવસે થયો હતો. તેમની માતાનું નામ મીનળદેવી મેણાંદે અને પિતાનું નામ અજમલરાય હતું. તેમના પિતા આ વિસ્તારના રાજા હતા. કાશ્મીર ગામ હાલમાં રામદેવરા તરીકે પણ ઓળખાય છે. રામદેવ પીરને ભગવાન દ્વારકાધીશ કૃષ્ણના અવતાર માનવામાં આવે છે. ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરો વધુ જોવા મળે છે અને આ બે રાજ્યોમાં તેમના અનુયાયીઓની સંખ્યા પણ વધુ છે. ભાદરવા સુદ બીજને દિવસે રામદેવ પીરની જન્મજયંતિ મનાવવામાં આવે છે. ઇતિહાસમાં તેના પુરાવાઓ છે કે મક્કાથી પાંચ મુસ્લિમ પીર રામદેવ બાબાની ખ્યાતિ સાંભળી તેમની પરીક્ષા કરવા આવ્યા હતા. તેમણે રામદેવ પીર બાબાના પરચાઓનો જાતે અનુભવ કર્યો હતો. રામદેવ પીર તેમના માટે મક્કાથી કટોરા, વાસણ, બર્તન પળવારમાં હાજર કરી દે છે. ઉડતી રકાબી વિશે તો સૌ કોઈએ સાંભળ્યું જ હશે. મધ્યકાલીન યુગમાં રામદેવજી મહારાજે યોગ બળથી છેક મક્કાથી કટોરા લાવીને હાજર કર્યા હતા. તે પાંચ કટોરા હવામાં ઉડીને આવી રહ્યા હતા. તે જોઈને પાંચ વીર રામદેવજી મહારાજને પીરોના પીર, સિદ્ધોના સિદ્ધ તરીકે નવાજે છે. ત્યારથી રામદેવજી મહારાજ બાબા રામદેવ પીર કહેવાયા. તેમને રામદેવ પીર બાબાના પરચાઓનો જાતે અનુભવ કર્યો. બાબાને રામશાહ પીરનું નવું નામ આપ્યું. ત્યારથી મુસ્લિમ લોકો પણ બાબા રામદેવ પીરને એ જ માન અને આદરથી પ્રભુ પદે ગણે છે. બાબા રામદેવ પીરના કાળ દરમિયાન તેમની ખ્યાતિની સુવાસ ચારેકોર વાયુ વેગે ફેલી હતી. શ્રી રામદેવ પીર બાબા દરેક માનવી, પછી તે કાળો હોય કે ગોરો હોય, ધનવાન હોય કે ગરીબ હોય, ઉચ્ચ હોય કે નિમ્ન હોય, બધાને સમાન ગણતા અને તેમના અનુયાયીઓને પણ તેઓ એવો જ બોધ આપતા.
તેમના આ પૃથ્વી પરના નિયત કાર્યને અંતે બાબા શ્રી રામદેવ પીર મહારાજે 1459માં સમાધિ લીધી હતી. તે સમયે તેમની ઉંમર 42 વર્ષની હતી. બિકાનેરના મહારાજ ગંગાસિંઘે 1931માં તેમની સમાધિની ઉપર મંદિર બંધાવ્યું હતું. બાબાના ભક્તો રામદેવ પીરને ચોખા, શ્રીફળ, ચૂરમું, ગુગળ, ધૂપ અને કપડાના ઘોડા ચડાવે છે. તેમની સમાધિ રાજસ્થાનના રામદેવરા પાસે આવેલી છે. પીરનો બીજો અર્થ થાય છે કે પીડા. જે બીજાની પીડા જાણીને તે મટાડી શકે, અન્યના દુઃખ દૂર કરી શકે, કોઈના આંસુ લૂછી શકે, તે સાચો પીર.